સૂરતના પાલભાટા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને મદદ કરી રહેલા આડેદ અને તેમના પુત્ર પર ભાટાના જ કાર ચાલક સહિતના ધૂર માર માર્યો હોવાનું બનાવ સામે આવ્યો છે તો ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે સુરતમાં સામાજિક તત્વો વારંવાર આમ જનતાને હેરાન કરતા હોય તેમ લાગ્યું છે ત્યારે ભાટા વિસ્તારમાં રહેતા આડે વરસતા વરસાદમાં વાહન ચાલકોને મદદ કરી રહ્યા હતા તે સમયે ભાટાના જ અસામાજિક તત્વોએ કાર લઈ આવી આળેજ સાથે ઝઘડો કરી માર માર્યો હતો તો છોડાવવા પડેલા આળેજના પુત્રને ઢોર માર માર્યો હતો જે સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે તો ઇજાગ્રસ્ત પિતા પુત્રને સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યા હતા હાલ તો બનાવની લઈ પાલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ પાલ પોલીસે હાથ ધરી છે શંકરભાઈ રાઠોડ પ્રવણનગર કોલોની ભાઠા અમે ખાલી લોકોને હેલ્પ કરવા જતા હતા ગાડી આટલા વરસાદ પડતો હતો ગાડી બંધ થઈ ગયેલી હતી ત્યાં અમે ખાલી ડફક જ મારવા જતા હતા એ ગાડીને હેલ્પ કરવા માટે જતા હતા અમે એમાં આપણે ભાઠાના જીગ્નેશ જીગ્નેશ કે જીગ્નેશ પટેલ તે લોકો આવીને અમને મારવા લાગ્યા ગયા એમને ખાલી આમ જ કીધું કે તમે પાંચ મિનિટ ઉભા રહો આ ગાડી સાઈપર હટાવી લે ને તમે પછી નીકળી જજો એ લોકો અમારી વાત નહીં સાંભળી ને મને મારવા લાગી ગયા ગાડીમાંથી ઉતરીને મારા માર્યો મને પેલે આ મને છોકરો આવ્યો કે મને છોડી પકડો ને અને એવો માર્યો ને સાહેબ વિડીયો બી છે અમારી પાસે એ વિડીયો બી બતાવ મને પછી મારા છોકરો દોડી મુલ્લા બોલાવા બોલાવવા એટલે મુલ્લાવાળા બધા જ પોરાઓ આવ્યા કેટલા લોકો હતા એ લોકો એ લોકો ત્રણ જણું તા આમથી મેં બે જણ જોયેલા પણ ત્રણ જણું પછી ગાડી ને બીજા કોઈને ઉડાવ્યા હા બાઈક વાળા ને બે બાઈક વાળા ને પોલીસ પરેડ કરી જાવ બોલ